પ્લેન ક્રેશની દુર્ઘટનામાં વડોદરા શહેર અને જિલ્લાના સત્યાવીસથી વધુ લોકોના મોતના અહેવાલ છે. મૃતદેહની ઓળખ માટે ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત એક મૃતદેહની ઓળખ માટે બ્લડ સેમ્પલ લેવા માટે ખાસ તબીબ સહિતની ટીમને મુંબઈ મોકલાઈ. કરજણના સાંસરોદના પતિ પત્ની હસીનાબેન તાજુ, આમદભાઈ તાજુ પણ આ ફ્લાઇટમાં સવાર હતા. આ દંપતીના સગા લંડનમાં રહેતા હોવાથી ડીએનએ ટેસ્ટમાં મુશ્કેલી સર્જાઈ હતી, જેથી જિલ્લા કલેક્ટરે નિર્ણય કરી હસીનાબેનના ભાઈ મુંબઈ રહેતા હોવાથી ખાસ બ્લડ સેમ્પલ લેવા મુંબઈ ટીમ મોકલી અને આ ટીમ બ્લડ સેમ્પલ લઈને મુંબઈથી પરત આવશે.
આ ડીએનએ સેમ્પલિંગ દરમિયાન એક કિસ્સો આપણા ધ્યાનમાં આવેલો, જેમાં એ બેનના પરિવારજનો કોઈ અહીંયા નથી, એટલે એ કિસ્સાની અંદર આપણે એમના અન્ય પરિવારજનોની શોધખોળ કરેલી હતી. મુંબઈ એમના પરિવારજન છે એ બેડ રિડન છે, એટલે એમને વિશેષ કરીને અહીંયા આવી શકે એવી પરિસ્થિતિમાં નથી. આના કારણે આપણે અહીંથી એક મેડિકલ ઓફિસરની ટીમ ત્યાં મોકલી છે. એ સેમ્પલ કલેક્શન કરીને અમદાવાદ સેમ્પલ આપશે અને ત્યાર પછી એમને આપણે ડીએનએ સેમ્પલિંગ કરીને એમની ઓળખ પ્રસ્થાપિત કરવામાં મદદરૂપ થશે. આપણે મુંબઈથી સીધું અમદાવાદ લઈ જઈશું અને અમદાવાદ એમનું સિવિલ હોસ્પિટલ ખાતે જ એમનું ડીએનએ સેમ્પલિંગ કરવામાં આવશે.